એ જય માતાજી, ભાવનગરથી લાખાભાઈ ભુવા મેર બોલું છું. હવ મેર ડાયરો મોજમાં વાલા. ટૂંકમાં જે આપણે દેવથળની ધરતી માથે આપણો જૂનો થડો, મેન થડો, પરચાધારી જગ્યા જ્યાં નગા લાખા બાપાએ દીકરીઓ સજીવન કરી હતી, જ્યાં આજય ઝળહળ ઝળહળ ગોખલામાં મેયમાનો દીવો અને જ્યોતિ જ્યોત સ્વરૂપે બિરાજમાન છે, એ જૂનો થડો હવ હોળવાળા મેર ભાઈઓનો. અને ન્યા જ્યારે એ જગ્યામાં જીર્ણોદ્ધાર માતાજીનો થતો હોય, નવો મઢડો બન્યો હોય, પ્રાણ પ્રતિષ્ઠાના મહત્વ હોય, 29 અને આ 30 આવનારી, આવો અવસર રૂડો આવ્યો હોય તો એ શોભામાં, એ શોભાયાત્રામાં આપણે મેરોને જવું અનિવાર્ય છે. અને સર્વે દેવથળવાળા ભાઈઓ વાયક આપે છે તમને અને અમને આવકારો આપે છે, પધારો અને આ અવસર ઓર દીપાવો. ભૂખ હોય તો ભાઈઓની છે, બાકી સાવણના પ્રતાપે, વિહા ભુજાળીના પ્રતાપે દેવથળની માલકોર કાંઈ ઘટતું નથી. અને એવી આજ આપણી હોળેવાળાની વિહા ભુજાળી અઢારે હાથમાં ખડક લઈને આમ જો નવા મંદિરની માલકોર બેહણા કરવા જતી હોય પાલકની માલકોર, અને એ અવસરની માલકોર આજ ભાઈઓ વિનાનો કેવો લાગે, ભાઈઓ જોવે ભાઈઓ તઈ અવસર રૂડા લાગે કે આવીને ઊભા રે અવસરે અને ટાણું હાંસવે તે પછી એ સારા કુટુંબનો સ્નેહ. આ તો આમ જો અવસરે આબરૂ રાખે ઈશ્વરા, એ કુટુંબ એ મોજ. જ્યાં મેમાં જેવી સતીના બેહાણા હોય, વિહા ભુજાળીના બેહાણા હોય, માં જોગમાયા ખોડિયારના બેહાણા હોય અને એની પ્રાણ પ્રતીક્ષા મહત્વ હોય. સમસ્ત મીર ભાઈઓ, આપણા મેર પરિવારના મેર ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. અને ખાસ જણાવવાનું કે આપણા આદરણીય શ્રી વિહાભાઈ કરશનભાઈ મેર પાણવી જે અગરબત્તી એકવાર અયોધ્યા પણ લઈ જઈ ચૂક્યા છે અને બાવળિયાળી આખી નાતના મેળાવડાની માલકોર એના હાથની મહેનત એવી રંગ લાવી છે કે ઠેઠ મારી દોરળી નાતના કપાળ સુધી જે ભભૂતિ સોંટી ગઈ, જય ઠાકર જય ઠાકરના નામના નારા લાગી ગયા એવા મારા મુરબ્બી વિહાભાઈ. અને એ 16 ફૂટની અગરબત્તી પવિત્ર દેવથળ ધરતીની માલકોર ચામુંડા માના મઢે 29 તારીખે સમર્પણ કરી છે સર્વે સોળવાળા ભાઈઓ તરફથી. બનાવનાર વિહાભાઈ મેર, હાલ વડોદરું. અને 29 તારીખે એ અગરબત્તી સોળે શાખના મેર પરિવાર તરફથી 29 તારીખે પ્રજ્વલિત કરવાની છે. તો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ વિહાભાઈ, તમારી જણેતાને ખૂબ ખૂબ ધન્યવાદ. તમે આ ઠાકરના ધૂપના ધુવાડે, આ અગરબત્તીના ધુવાડે મારું મેરકુર ઉજળું કરી બતાવ્યું છે. કાયમ માતાજી જોગમાયા વિહા ભુજાળે આવા ને આવા કાર્ય તમારા હાથે કરાવે. અને દેવથળની અંદર આજ આવ્યો અવસર આવ્યો છે, ત્યાં ભયુની જરૂર છે તો પધારો સર્વે મારા સોળવાળા ભયું. કહેવાય ને કે ખાલી ભલે ને હોય ખોરડું એ દુબળાય જેના દેહ, પણ હારા ભાઈઓનો સને એ તો આધાર બને ઈશ્વરા. હે આ જોક કોની, આ ટીંબો કોનો?
આ દેવથળમાં નેહડું કોનું? તો કે આ જોક તો સાંદ્રા આપા પટલની છે હો નાતના. કે આ વાલીને જોક સાંદ્રા પટલની, જનાન માયાળુ મેર, રોજે રોજ બધા બાધે પણ પલમાં ઈના ઈ એક ના એક. વાલીન જોક સાંદ્રા પટેલની, જ્યાંના માયાળુ મેર. એવો મારો મેર પરિવાર અને એવી ભાઈઓની મોજ ફોળવાળોની. કહેવાય ને કે આપા મારા ડાયરા વાળા હે કે ઘટમાં ઘૂંટેલો એકડા અને ઓલા પેટમાં પડેલા પાટ, સંત સુરાના હાવજના આયા કાયમ નોખા જ હોય ઠાઠ. એવી મેરોની માથે વિહા ભુજાળીની સાયા છે હો. અને આજ 9 લાખ લોબડિયાળીનો અવસર આવ્યો છે આપણા જૂના થડે જૂના મઢે, જ્યાંના એક એક પડચા છે. પધારો. મેયમાના નામના જ્યોતિ સ્વરૂપે આજે દીવડા ઝાકમ જોડ ઝળહળે છે અહીંયા. કેવી ભગવતી કે શક્તિ રૂપે તું સાક્ષાત હૃદય કમળમાં માડી તું કરજે વાસ, કામ ક્રોધનોય કરજે નાશ, તું બેલી તું તારણહાર, જગ સારાની પાલનહાર, ગાજે તારો જય જયકાર. આય જોગમાયા કે વંદન કરીએ દેવથળ વાળી તુને વારંવાર. નોંધા રાની તું આધાર શરણે રાખીને લેજે માડી સંભાળ. ઈ વિહા ભુજાળીનું કામ છે. અને સર્વે ભાઈઓ પધારો. આવું મારા હૈયાના ભાવથી દેવથળવાળા ભાઈઓનું કહેવાનું છે. ભાઈઓ ભાઈઓ હોય છે અને ભાઈઓથી કામ ઉજળું હોય છે. કામ ઉજળું હોય એટલે એમાં આમ જો ઉજળા ધજાગરા વાળી વિહા ભુજાળી રાજી હોય છે. પધારો આદરણીય શ્રી વિહાભાઈ અગરબત્તી લઈને. મારું દેવથળ તમારું હૈયાના ભાવથી વાટ જોઈ રહ્યું છે સર્વે ભાઈઓને. જય માતાજી ને જય જોગ માયા. लिखना पढ़ना चातुरी बातें बतावन तीन, लिखना पढ़ना चातुरी अन वो बात बतावे तीन, राम हृदय में मन में दया और तन सेवा में लीन।